આ વાત છે જંગલમાં રહેતા એક અનોખા પશુ જોડલાની. એક હતો કેશવ નામનો શક્તિશાળી વાઘ અને બીજો હતો ગજરાજ નામનો વિશાળકાય હાથી. સામાન્ય રીતે જંગલમાં બધા પ્રાણીઓ હળીમળીને રહેતા, પણ કેશવ વાઘને પોતાની તાકાતનું ભારે અભિમાન હતું. તેની આંખોમાં હંમેશા એક નશો રહેતો, પોતાની જબરી પંજાની શક્તિનો. બીજી તરફ, ગજરાજ હાથી શાંત હતો, પણ જ્યારે કોઈ તેને પડકારે, ત્યારે તેના જેવો બળવાન બીજો કોઈ નહીં. એક ઉનાળાની બપોરે, હિરણ નદીના કિનારે આ બંનેનો ભેટો થયો. આસપાસ નાના-નાના પક્ષીઓ કલરવ કરી રહ્યા હતા અને વાંદરાઓ ડાળીએ-ડાળીએ કૂદતા હતા. કેશવે ત્રાડ પાડીને ગજરાજનો રસ્તો રોક્યો અને બોલ્યો, "ગજરાજ, આ જંગલમાં લોકો તારા કદથી ડરે છે, પણ અસલી તાકાત તો મારા પંજામાં છે. આ જંગલનો અસલી રાજા હું છું." ગજરાજે પોતાની સૂંઢ ઊંચી કરી અને ગંભીર અવાજે કહ્યું, "કેશવ, બળ તો બુદ્ધિ સાથે હોય તો જ શોભે. અહંકાર તો મોટા-મોટાના ઓગળી જાય છે." આ વાત સાંભળી કેશવ લાલચોળ થઈ ગયો. તેણે એક વિચિત્ર શરત મૂકી, "જો તને તારા બળ પર એટલો જ ભરોસો હોય, તો ચાલ એક હરીફાઈ કરીએ. જે પોતાને વધારે શક્તિશાળી સાબિત કરી દે, તે બીજાનો શિકાર કરી શકે. મંજૂર છે?" ગજરાજ ક્ષણભર માટે થંભી ગયો. તેને ખબર હતી કે આ હિંસક શરત જીવલેણ બની શકે છે. પણ આખા જંગલના પ્રાણીઓ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. પોતાની મર્યાદા જાળવવા ગજરાજે હા પાડી. નક્કી થયું કે સાત દિવસ પછી જંગલના મોટા મેદાનમાં બંને પોતાની તાકાતનું પ્રદર્શન કરશે. હરીફાઈ શરૂ થઈ. પહેલા કેશવ વાઘનો વારો આવ્યો. તેણે ઊંડો શ્વાસ લીધો અને એવી ભયાનક ગર્જના કરી કે આખું આકાશ ધ્રુજી ઉઠ્યું. એ ગર્જના એટલી કાતિલ હતી કે નજીકની ઝાડીમાં છુપાયેલા બે નિર્દોષ શિયાળના બચ્ચાં તો ફડક-ફડક થતા હૃદય બેસી જવાથી ત્યાં જ મૃત્યુ પામ્યા. વાઘની આ શક્તિ જોઈને આખું જંગલ સ્તબ્ધ થઈ ગયું. હવે વારો ગજરાજનો હતો. ગજરાજે પોતાની સૂંઢ આકાશ તરફ કરી અને જોરથી ચિચિયારી પાડી. અવાજ તો મોટો હતો, પણ તેનાથી કોઈનો જીવ ન ગયો. કેશવ હસી પડ્યો, "જોયું ગજરાજ, મારી એક ગર્જનાએ બે જીવ લીધા અને તારા અવાજથી તો એક ચકલી પણ ન ઉડી. તું હારી ગયો છે. હવે તૈયાર થઈ જા, હું તને ચીરીને ખાઈ જઈશ."
ગજરાજની આંખોમાં આંસુ આવી ગયા. મોત સામે દેખાતું હતું, પણ તેને પોતાના પરિવારની ચિંતા હતી. તેણે નમ્રતાથી કહ્યું, "કેશવ, હું હાર સ્વીકારું છું, પણ મને મારા પરિવાર અને મિત્રોને છેલ્લી વાર મળવા માટે સાત દિવસની મોહલત આપ. આઠમા દિવસે હું પોતે અહીં આવી જઈશ." કેશવને પોતાની જીત પર એટલો વિશ્વાસ હતો કે તેણે ઉદારતા બતાવી સાત દિવસની મુદત આપી દીધી. ગજરાજ ભારે હૈયે ડૂસકાં ભરતો પોતાના ઘર તરફ ચાલ્યો. તેને ખબર નહોતી કે આ સાત દિવસમાં તેની જિંદગી કેવી રીતે બદલાવાની છે. ગજરાજ હાથી જ્યારે પોતાના નિવાસસ્થાને પાછો ફર્યો, ત્યારે તેના પગ ભારે થઈ ગયા હતા. તેની આંખોમાં દળદળ આંસુ વહી રહ્યા હતા. વનરાજ કેશવ સાથે કરેલી શરત તેને હવે મોતની સજા જેવી લાગતી હતી. ગજરાજના પરિવારમાં ગભરાટ ફેલાઈ ગયો. આખું જંગલ જાણે શોકમાં ડૂબી ગયું હોય તેમ પક્ષીઓએ કલરવ કરવાનું બંધ કરી દીધું હતું. ત્યાં જ એક નાનકડા પહાડ પાછળથી ઠેકડા મારતો ચકુ નામનો સસલો બહાર આવ્યો. ચકુ કદમાં નાનો હતો, પણ તેનું ભેજું કોઈ પણ પ્રાણી કરતાં તેજ ચાલતું હતું. તે ગજરાજનો પરમ મિત્ર હતો. ગજરાજની હાલત જોઈ ચકુનું દિલ ભરાઈ આવ્યું. તેણે ગજરાજની સૂંઢ પાસે જઈને ધીમેથી પૂછ્યું, "ગજરાજભાઈ, આટલા બધા આંસુ? તમે તો જંગલની શાન છો, શું થયું છે?" ગજરાજે ગદગદ કંઠે કેશવ વાઘ સાથે થયેલી બધી વાત અને પોતાની હારનો કિસ્સો સંભળાવ્યો. ચકુએ બધી વાત ધ્યાનથી સાંભળી. તેની નાનકડી આંખોમાં એક ચમક આવી. તેણે ગજરાજની સૂંઢ પંપાળીને કહ્યું, "મિત્ર, તમે ચિંતા ન કરો. જે બળથી નથી થતું તે કળથી થાય છે. આ કેશવ વાઘને એના અહંકારનું ફળ જરૂર મળશે. તમે બસ શાંતિથી બેસો, બાકીનું મારા પર છોડી દો." ચકુ સસલો ત્યાંથી નીકળ્યો અને સીધો જંગલના ખૂણે-ખૂણે પહોંચી ગયો. તેણે હરણ, ગાયો, ભેંસો, ઘોડા અને ઊંટ બધાને ભેગા કર્યા. તેણે દરેકને સમજાવ્યું, "જુઓ ભાઈઓ, આજે કેશવ વાઘ ગજરાજ જેવા ભલા પ્રાણીને ખાઈ જશે, તો કાલે આપણો વારો પણ આવશે. વાઘ જો લોહી ચાખી જશે, તો આખું જંગલ ઉજ્જડ કરી નાખશે. આપણે ગજરાજ ભાઈને બચાવવા જ પડશે." જંગલના પ્રાણીઓ ડરતા હતા, પણ ચકુની વાતોમાં સત્ય હતું. ચકુએ એક અનોખી યોજના બનાવી. તેણે દરેક પ્રાણીને પોતાનો ભાગ ભજવવા તૈયાર કર્યા. માત્ર એક ચંચળ નામનો વાંદરો હતો, જે બહુ સ્વાર્થી હતો. તે વાઘનો ચમચો હતો અને તેને લાગ્યું કે વાઘ જીતશે તો તેને પણ થોડું ખાવાનું મળશે. તે ચકુની ટોળીમાં ન જોડાયો અને કેશવ વાઘ પાસે જઈને બેસી ગયો. દિવસો વીતતા ગયા. છ દિવસ પૂરા થયા. સાતમા દિવસની રાત્રે ગજરાજ પાસે જઈ ચકુએ કહ્યું, "ગજરાજભાઈ, કાલે સવારે તમે મેદાનમાં જજો, પણ એક રાજાની જેમ. હું તમારી ઉપર સવાર થઈશ. ગભરાશો નહીં, બસ હું કહું તેમ કરજો." ગજરાજને ચકુની ચતુરાઈ પર વિશ્વાસ હતો. સાતમા દિવસની સવાર પડી. કેશવ વાઘ અને પેલો ચંચળ વાંદરો મેદાનમાં હાથીની રાહ જોતા ઊભા હતા. કેશવ પોતાની જીભ હોઠ પર ફેરવી રહ્યો હતો. તેને હાથીનું તાજું માંસ ખાવાની લાલચ જાગી હતી. પણ અચાનક, દૂરથી ધૂળની ડમરીઓ ઉડી. એક વિચિત્ર ગર્જના સંભળાઈ. કોઈ સૈન્ય આવતું હોય તેવો અવાજ સંભળાયો. કેશવ વાઘ ચમકી ગયો. તેણે જોયું કે હજારો પ્રાણીઓનું એક વિરાટ સરઘસ આવી રહ્યું છે અને તે બધાની આગળ ગજરાજ હાથી ગર્વથી ચાલી રહ્યો છે. અને સૌથી આશ્ચર્યની વાત એ હતી કે ગજરાજની ઉપર પેલો નાનકડો ચકુ સસલો કોઈ મહાન સમ્રાટની જેમ બેઠો હતો. મેદાનમાં ધૂળની ડમરીઓ શાંત થઈ અને જે દ્રશ્ય દેખાયું તે જોઈને કેશવ વાઘની આંખો ફાટી ગઈ. ગજરાજ હાથી આજે કોઈ ગુલામની જેમ નહીં, પણ એક ભવ્ય રથની જેમ ચાલી રહ્યો હતો. તેની પીઠ પર રેશમી વસ્ત્ર જેવી લાગતી એક જૂની ચાદર પાથરેલી હતી અને તેની ઉપર બિરાજમાન હતો ચકુ સસલો. ચકુએ આજે પોતાના લાંબા કાન ટટ્ટાર કર્યા અને તેના ચહેરા પર ગજબનું તેજ હતું. તેની પાછળ હજારો પ્રાણીઓ એકી અવાજે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, "સસા રાણા આવે છે! મોટી ફૌજ લાવે છે! આફત આભની લાવે છે!" કેશવ વાઘના મનમાં ફાળ પડી. તેણે ક્યારેય સસલાને આટલા ઠાઠમાં જોયો નહોતો. તેની સાથે ઊભેલો ચંચળ વાંદરો પણ થરથર ધ્રૂજવા લાગ્યો. વાંદરાએ વાઘના કાનમાં ફસફસાવ્યું, "કેશવભાઈ, આ કંઈક અજુગતું લાગે છે. આ નાનકડો સસલો હાથી ઉપર સવાર થઈને આવે છે. એનો અર્થ એ કે એણે હાથીને પણ પોતાનો ગુલામ બનાવી લીધો છે. આ સસલો કોઈ સામાન્ય જીવ નથી, આ તો સસા રાણા છે!" સરઘસ એકદમ નજીક આવ્યું. ચકુ સસલાએ પોતાના હાથમાં એક લાંબી લાકડી પકડી હતી, જે દૂરથી તલવાર જેવી ચમકતી હતી. ગજરાજ હાથીએ મેદાનની વચ્ચે આવીને મોટો ચિચિયારો પાડ્યો અને ઘૂંટણિયે બેસી ગયો.
ચકુ સસલો ઊતરીને કેશવની સામે ઊભો રહ્યો. તેની પાછળ ઊભેલા હરણો અને જંગલી પાડાઓએ જમીન ખોતરીને ભયાનક અવાજો કર્યા. કેશવ વાઘે હિંમત ભેગી કરીને પૂછ્યું, "એલા સસલા, તું અહીં શું કરે છે? આજે તો મારે ગજરાજને ખાવાનો દિવસ છે. તું આટલા બધા પ્રાણીઓને લઈને કેમ આવ્યો છે?" ચકુ સસલું ખડખડાટ હસી પડ્યો. એ હાસ્યમાં એટલો આત્મવિશ્વાસ હતો કે વાઘને પોતાની તાકાત ઓછી લાગવા માંડી. ચકુ બોલ્યો, "અરે ઓ વાઘડા, તું કોને ખાવાની વાત કરે છે? મેં તો સાંભળ્યું હતું કે આ જંગલમાં એક બહુ અભિમાની વાઘ રહે છે, એટલે હું ખાસ સાત સમંદર પારથી તેને ચાખવા આવ્યો છું. ગજરાજ તો મારો સારથી છે, એ તો મને તારા સુધી લઈ આવ્યો." આ સાંભળીને કેશવ વાઘના ગળામાં શ્વાસ પડવા લાગ્યો. તેણે જોયું કે પાછળ ઊભેલા શિયાળો અને વરુઓ એવી રીતે લાળ ટપકાવી રહ્યા હતા, જાણે આજે વાઘની જ મિજબાની થવાની હોય. ચંચળ વાંદરો તો ઝાડની એક ડાળી પર ચડી ગયો અને બૂમો પાડવા લાગ્યો, "ભાગો કેશવભાઈ, ભાગો! આ સસા રાણા તો વરુ કરતાં પણ ભૂખ્યા છે." ચકુએ મગરુંથી પોતાના મૂછના વાળ સરખા કર્યા અને ગર્જના કરી, "મિત્રો, તૈયાર થઈ જાઓ! આજે આપણે એક એવા પ્રાણીનો શિકાર કરીશું જે પોતાને બહુ બળવાન સમજે છે. જેણે નિર્દોષ શિયાળના બચ્ચાનો જીવ લીધો છે. આજે એનો જ વારો છે." વાઘને હવે ફાળ પડી. જે કેશવ કાલ સુધી ગર્જના કરતો હતો, તેની પૂંછડી આજે બે પગ વચ્ચે દબાઈ ગઈ હતી. તેને લાગ્યું કે જો તે અત્યારે નહીં ભાગે તો આ હજારો પ્રાણીઓ તેને ફાડી ખાશે. મેદાનમાં વાતાવરણ એકદમ ગરમાઈ ગયું હતું. કેશવ વાઘ, જે અત્યાર સુધી પોતાને જંગલનો રક્ષક અને ભક્ષક સમજતો હતો, તે આજે ચકુ સસલાના તેજ સામે ઝાંખો પડી રહ્યો હતો. ચકુએ જોયું કે વાઘના ચહેરા પર ડર દેખાઈ રહ્યો છે, એટલે તેણે પોતાની યુક્તિનો બીજો તબક્કો શરૂ કર્યો. ચકુએ પોતાની થેલીમાંથી એક પીળું કેળું કાઢ્યું અને એવી રીતે ખાવા લાગ્યો જાણે તે કોઈ શિકારનું કાળજું ચાવી રહ્યો હોય. તેણે જોરથી બૂમ પાડી, "આહા! હજુ તો સવારના નાસ્તામાં મેં એક વાઘણનો શિકાર કર્યો છે. તેનું માંસ કેવું મીઠું હતું! પણ હજુ મારું પેટ ભરાયું નથી. મને તો હવે આ કેશવ વાઘનો શિકાર કરવો છે."
આ સાંભળીને કેશવના તો મોતિયા મરી ગયા. તેને થયું કે આ સસલો તો વાઘમારું લાગે છે. પેલો ચંચળ વાંદરો પણ ઝાડ પર બેઠો બેઠો કાપવા લાગ્યો. વાંદરાને થયું કે જો વાઘ ભાગી જશે તો સસલો મને પકડશે એટલે વાંદરાએ નીચે ઉતરીને વાઘને કહ્યું, કેશવભાઈ, ગભરાશો નહીં. આ સસલો આપણને ઉલ્લુ બનાવી રહ્યો છે. એ તો કેળું ખાય છે, માંસ નહીં. આપણે અહીંથી ભાગવું જોઈએ. પણ જો આપણે અલગ અલગ ભાગીશું તો એ આપણને પકડી પાડશે. ચાલો, આપણે એકબીજાના પૂંછડા બાંધી દઈએ. ડરના માર્યા માણસની જેમ પ્રાણીઓની બુદ્ધિ પણ કામ કરતી બંધ થઈ જાય છે. કેશવ વાઘને વાંદરાની વાત સાચી લાગી. તેણે વિચાર્યું, જો અમે સાથે રહીશું તો એકબીજાને બચાવી શકીશું. બંનેએ એકબીજાના પૂંછડા મજબૂત ગાંઠ મારીને બાંધી દીધા. આ દ્રશ્ય જોઈને ચકુ સસલો મનોમન હસ્યો. તેણે ગજરાજની પીઠ પરથી જ ત્રાડ પાડી, "અરે ઓ ચંચળ વાંદરા, શાબાશ! મેં તને કીધું હતું ને કે મારા ભોજન માટે એક હષ્ટપુષ્ટ વાઘ પકડી લાવજે. તેં તો બહુ સરસ કામ કર્યું. તેં વાઘને ગાંઠ બાંધીને મારી પાસે લાવવાનું જે કામ કર્યું છે તેના બદલામાં હું તને જીવતદાન આપીશ." આ સાંભળતા જ કેશવ વાઘનો વહેમ વિશ્વાસમાં બદલાઈ ગયો. તેને લાગ્યું કે આ વાંદરો તો સસલાનો જાસૂસ છે અને મને ફસાવવા માટે જ પૂંછડું બાંધ્યું છે. કેશવને હવે સસલા કરતાં વાંદરા પર વધારે ગુસ્સો આવ્યો. બરાબર એ જ વખતે ચકુએ ઇશારો કર્યો અને બધા પ્રાણીઓએ એકસાથે અવાજ કર્યો, "પકડો, મારો, જવા ન દો." બસ, પછી તો પૂછવું જ શું? કેશવ વાઘે જીવ બચાવવા એવી દોટ મૂકી કે વાંદરો તો પાછળ ઢસડાવા લાગ્યો. વાઘ આગળ અને વાંદરો પાછળ પછડાતો કૂટાતો જાય. પૂંછડાની ગાંઠ એવી મજબૂત હતી કે છૂટતી નહોતી. વાઘ કાંટાળી ઝાડીઓમાં થઈને ભાગ્યો, પથ્થરો પર થઈને ભાગ્યો. વાંદરો બૂમો પાડતો રહ્યો, "ઊભા રહો કેશવભાઈ, આ તો સસલાની ચાલ છે." પણ વાઘને તો લાગ્યું કે વાંદરો તેને રોકીને સસલા પાસે પકડાવવા માંગે છે. છેવટે એક મોટા ખડક સાથે અથડાતા પૂંછડાની ગાંઠ છૂટી અને વાઘ સીધો જંગલની પેલે પાર ભાગી ગયો. બિચારો વાંદરો અધમુઓ થઈને ઝાડ નીચે પડ્યો રહ્યો. કેશવ વાઘ તો એવો ભાગ્યો કે તેણે પાછું વળીને જોવાની પણ હિંમત ન કરી.
જંગલની સીમાઓ વટાવીને તે ક્યાંય દૂર નીકળી ગયો. તેને મનમાં એ જ ડર હતો કે પેલો સસા રાણા હજી પણ તેની પાછળ જ હશે. બીજી તરફ, મેદાનમાં એક અદ્ભુત દ્રશ્ય સર્જાયું હતું. જંગલના બધા જ પ્રાણીઓ, નાનાથી માંડીને મોટા, ખડખડાટ હસી પડ્યા. ચકુ સસલો ગજરાજની પીઠ પરથી નીચે ઉતર્યો. ગજરાજની આંખોમાં આજે ફરી આંસુ હતા. પણ આ આંસુ ભયના નહીં, હર્ષના અને કૃતજ્ઞતાના હતા. તેણે પોતાની વિશાળ સૂંઢ વડે ચકુને હળવેથી ઊંચક્યો અને પોતાના મસ્તક પર બેસાડ્યો. ગજરાજે ગદગદ કંઠે કહ્યું, "ચકુ, તેં આજે સાબિત કરી દીધું કે શરીરનું કદ નહીં, પણ બુદ્ધિનું બળ જ અસલી શક્તિ છે. તેં માત્ર મારો જ જીવ નથી બચાવ્યો, પણ આખા જંગલને એક અત્યાચારીના ભયમાંથી મુક્ત કર્યું છે." ચકુ સસલાએ નમ્રતાથી જવાબ આપ્યો, "ગજરાજભાઈ, આ તો તમારી ભલાઈ અને આપણા બધાની એકતાનો વિજય છે. જો આપણે બધા એક ન થયા હોત, તો કેશવ વાઘને ડરાવવો અશક્ય હતો." પણ આ ઘટનાની એક માઠી અસર પણ થઈ. પેલો ચંચળ વાંદરો, જે પૂંછડું ઝોળાવાને કારણે લોહીલુહાણ થયો હતો અને બદનામ થયો હતો, તે વાઘનો કાયમી દુશ્મન બની ગયો. વાઘને એમ જ લાગ્યું કે વાંદરાએ તેને છેતર્યો હતો અને વાંદરાને એમ થયું કે વાઘે તેને બચાવવાને બદલે પથ્થરોમાં ઢસડ્યો હતો. એ દિવસથી જંગલમાં વાઘ અને વાંદરા વચ્ચે વેર બંધાયું. આજે પણ જ્યારે વાઘ જંગલમાંથી પસાર થાય છે, ત્યારે વાંદરાઓ ખુ-ખુ કરીને આખા જંગલને ચેતવી દે છે, જેથી કોઈ પ્રાણી વાઘનો શિકાર ન બને. સાત દિવસ પહેલા જે મોતનો ઓછાયો ગજરાજ પર મંડરાતો હતો, તે હવે પૂરો થયો હતો. ગજરાજ પોતાના પરિવાર પાસે પાછો ફર્યો. જંગલમાં શાંતિ સ્થપાઈ ગઈ. આ નાનકડા સસલાએ શીખવ્યું કે જ્યારે આફત આવે, ત્યારે ગભરાવાને બદલે ધીરજ અને યુક્તિથી કામ લેવું જોઈએ. આ વાર્તા આપણને શીખવે છે કે બળ કરતાં બુદ્ધિ ચડિયાતી છે. અહંકાર હંમેશા પતન તરફ લઈ જાય છે, જ્યારે સાચી મિત્રતા અને એકતા ગમે તેવા મોટા સંકટને ટાળી શકે છે.